માતાજી મિત્રો, હું છું MAMTABEN કંટારિયા અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે MAMTABEN કંટારિયા રસોઈ કિચન. મારી યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આજે આપણે બનાવશું દેશી જમવાનું, એટલે કે રીંગણા બટેટાનું શાક અને બાજરાનો રોટલો. તો તમે જોવાનું ભૂલશો નહીં અને મને આશા છે કે મારા વિડીયોમાંથી તમને જરૂર ને જરૂર કાંઈક ને કંઈક જાણવા મળશે અને શીખવા પણ મળશે કે કેવી રીતના આપણે બનાવવું. તો તમે જરૂર જોજો અને છેલ્લે સુધી જોજો, કારણ કે તમને છેલ્લે સુધી જોશો તો જ તમને ખબર પડશે કે કેવી રીતના બને. અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જમવાનું બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે શાક બનાવશું, તો શાક બનાવવા માટે આપણે શું શું સામાન જોશે એ પણ તમને બતાવી દઉં. આપણે સૌથી પહેલાં સુધારવા માટે લીધેલી સામાન છે બટેટા, રીંગણા, ટમેટાં, લીલા મરચાં અને કોથમીર અને આદું. આ બધું આપણે સુધારી નાખશું. સૌથી પહેલાં સૌથી પહેલાં આપણે મરચાં સુધારશું ઝીણા ઝીણા. તમે જોઈ શકો છો હું કેવડા મરચાં સુધારું છું. આપણે આદું સુધારશું. તો બકાલું સુધારી નાખ્યું છે. ટમેટાં, રીંગણા, બટેટા, કોથમરી, લીલા મરચાં, આદું એ બધું મેં ઝીણું ઝીણું સુધારી નાખ્યું છે. તો તમે પણ એકવાર જોઈ લો કે કેવા કેવું મેં અત્યારે સુધારી નાખ્યું છે. અને દેશી જમવાનું છે તો આપણે ચૂલે જ બનાવશું. અને જેને ચૂલે રાંધેલું ગમતું હોય અને ભાવતું હોય તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી બહેનો દરેક જે રાંધતા હોય અને જે રાંધતા હોય કે ગમે તે કચરો નાખવા જાય, જે આ બકાલું બધું વધે છે એને તમે ગમે ત્યાં ઝબલામાં નાખીને ન નાખો, છૂટું નાખો, જેથી કરીને ગાય ખાય તો ગાયને નુકસાન ન થાય. નીચે ઉતારીને એમાં રીંગણાને જે બકાલું સુધાર્યું છે એમાં નાખશું. રીંગણા બટેટા ધોઈને નાખશું. જરૂરત મુજબ મીઠું નાખવાનું. પછી એને હલાવી નાખીને તેલમાં ઘડીક ગળવા દેવાનું, કારણ કે તેલમાં ગળવા દેશો તો શાક મીઠું થશે. અને ઢાંકી દેવાનું પાંચ દસ મિનિટ માટે. આપણે એમાં લીલા મરચાં સુધારેલા નાખશું, આદું પણ નાખી દઈશું, ધાણા જીરું, અને હળદર પણ નાખશું અને હલાવી નાખશું. બે મિનિટ માટે બે મિનિટ માટે પાછું ઢાંકી દઈશું એને. બે મિનિટ થઈ ગઈ છે એટલે આપણે હવે ખોલશું પાછું એને. હવે એમાં મરચું નાખી દઈશું લાલ, જરૂરત મુજબ જેવું તીખું ખાતા હોય એવું જ નાખવાનું, કારણ કે બીજાનું જોઈને આપણે ફૂલ તીખું ખાવા જઈએ તો ન ખાઈ શકીએ. હવે આમાં સુધારેલા ટમેટાં નાખશું અને પાણી નાખીને ઢાંકી દઈશું ચડવા માટે. ચડી ગયું છે તો હવે આપણે ઉતારીએ. કોથમીર પહેલાં નાખી દઈએ, ગરમ ગરમ હોય એટલે. થઈ ગયું છે ત્યારે આપણું. હવે આપણે બાજરીના રોટલા બનાવશું. તેના માટે પહેલાં આપણે તાવડી ગરમ કરવા મૂકશું. ગરમ કરવા આપણે ચૂલે મૂકી દીધી છે. અત્યારે ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બાજરીનો લોટ બાંધી દઈશું. સામગ્રી બાજરીનો લોટ, મીઠું અને પાણી. આનાથી આપણે લોટ બાંધશું. તો ચલો આપણે શરૂઆત કરીએ બાજરીનો લોટ બાંધવાનો. પહેલાં પાણી નાખશું, જરૂરત મુજબ મીઠું નાખશું, હલાવી નાખશું, મીઠાને ઓગાળી નાખશું. એક એક રોટલાનો લોટ બાંધવાનો.
સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. રોટલો તાવડીમાં નખાઈ ગયો છે શેકાવા માટે અત્યારે. ને વાળી લેશું રોટલાને. શેકાઈ નહીં સાવ ત્યાં સુધી તમારે રાખવાનું એમનેમ. હવે આપણે પાછો વાળીશું. આપણો રોટલો તૈયાર થઈ ગયો છે અત્યારે, જોઈ શકો છો તમે. જમવાનું અત્યારે તૈયાર થઈ ગયું છે, તો તમે પણ એકવાર જોઈ લો અને કેવું બન્યું છે કોમેન્ટમાં જરૂર લખજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. આ છે મારું દેશી જમવાનું. જો તમને ગમ્યું હોય તો જરૂર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને કોમેન્ટ જરૂર કરજો કે કેવું બન્યું છે. ચાલો મિત્રો, હવે હું જમી લઉં છું, કારણ કે ગરમ ગરમ છે એટલે જમવાની ખૂબ જ મજા આવશે. હું પણ જમી લઉં અને તમે પણ જમી લેજો. અને હા, અને મારું જમવાનું દેશી ગમ્યું હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. જય માતાજી મિત્રો.